નમસ્કાર મારા વાલા દર્શક મિત્રો, દેશ વિદેશમાં વસતા મારા દરેક દર્શક મિત્રોને હર હર મહાદેવ અને જય સ્વામિનારાયણ. મિત્રો, આજે આપણે વાત કરીશું એક એવા ફળની વિશે કે જેનો સ્વાદ તો લાજવાબ છે, પરંતુ તેના ફાયદાઓ જાણીને તમે ચોક્કસથી ચોંકી જશો. હા, આપણે વાત કરીએ છીએ દ્રાક્ષની. મિત્રો, દ્રાક્ષ ખાવાના ફાયદાઓ શું છે, તેમાં કયા પોષક તત્વો રહેલા છે, કોણે દ્રાક્ષ ન ખાવી જોઈએ અને કેટલી દ્રાક્ષ ખાવી જોઈએ, આ બધા જ સવાલોના જવાબ આ વિડીયોમાં આપવાનો હું પ્રયત્ન કરીશ, તો તમે મારો વિડીયો છેલ્લે સુધી જોજો. મિત્રો, વાત કરીએ તો પહેલાં જ દ્રાક્ષના કયા કયા ફાયદા હોય છે. તો પહેલો જ ફાયદો છે કે તે આપણી રોગ પ્રતિકારક શક્તિ વધારવાનું કામ કરે છે. મિત્રો, દ્રાક્ષમાં વિટામિન સી અને એન્ટીઓક્સિડન્ટ્સ ભરપૂર પ્રમાણમાં હોય છે, જે તમારી રોગ પ્રતિકારક શક્તિને મજબૂત બનાવવાનું કામ કરે છે. બીજા નંબરના ફાયદા વિશે વાત કરું તો તે હૃદય માટે એકદમ ફાયદાકારક છે. મિત્રો, તે આપણા હૃદયને એકદમ સ્વસ્થ રાખે છે, કારણ કે દ્રાક્ષમાં રહેલું રેસ્વેરાટ્રોલ હૃદય રોગોના જોખમને ઘટાડવાનું કામ કરે છે અને રક્ત પ્રવાહને સુધારવાનું કામ કરે છે. મિત્રો, ત્રીજા નંબરના ફાયદા વિશે વાત કરું તો તે પાચનમાં મદદરૂપ થાય છે. મિત્રો, દ્રાક્ષમાં ફાઇબર હોય છે, જે પાચન પ્રક્રિયાને સુધારવાનું કામ કરે છે અને કબજિયાતને ઘટાડવાનું કામ કરે છે. મિત્રો, ચોથા નંબરના જો ફાયદા વિશે વાત કરીએ તો કેન્સર સામે લડવામાં મદદરૂપ થાય છે. મિત્રો, દ્રાક્ષમાં રહેલા એન્ટીઓક્સિડન્ટ્સ કેન્સરના જોખમને ઘટાડવામાં મદદ કરે છે. મિત્રો, પાંચમા નંબરના ફાયદા વિશે આપણે વાત કરીએ તો ત્વચા અને આંખો માટે ફાયદાકારક છે. મિત્રો, દ્રાક્ષની અંદર વિટામિન એ અને વિટામિન સી ત્વચા અને આંખોના સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. મિત્રો, છઠ્ઠા નંબરના ફાયદા વિશે વાત કરીએ તો તે ઉર્જા વધારે છે. મિત્રો, દ્રાક્ષમાં કુદરતી શર્કરા હોય છે કે જે ઝડપથી ઉર્જાને પ્રદાન કરે છે, એટલે કે ઝડપથી આપણી એનર્જી વધારવાનું કામ કરે છે. મિત્રો, હવે આપણે જાણીએ કે દ્રાક્ષમાં રહેલા પોષક તત્વો.
વિશે. મિત્રો, દ્રાક્ષ એ પોષક તત્વોથી ભરપૂર ફળ છે. તેમાં મુખ્ય રીતે જો આપણે વાત કરીએ તો તેની અંદર વિટામિન સી હોય છે, જે રોગ પ્રતિકારક શક્તિને મજબૂત કરે છે. બીજું, એની અંદર વિટામિન કે હોય છે, જે રક્તસ્રાવને નિયંત્રિત કરે છે. તેની અંદર પોટેશિયમ હોય છે, જે આપણા હૃદયને એકદમ હેલ્ધી રાખવાનું કામ કરે છે. તેની અંદર રેસ્વેરાટ્રોલ કે જે એક પ્રકારનું એન્ટીઓક્સિડન્ટ હોય છે. એની અંદર ફાઇબર હોય છે કે જે આપણી પાચન શક્તિને મજબૂત બનાવવાનું કામ કરે છે. તેની અંદર કોપર હોય છે અને કોપર હાડકાં અને રક્તવાહિનીઓ માટે ખૂબ જ ફાયદાકારક હોય છે. મિત્રો, આપણે વાત કરી કે દ્રાક્ષને ખાવાથી આપણા શરીરને ખૂબ જ ફાયદાઓ થાય છે, પરંતુ કેટલાક લોકોએ તેનો સેવન કરતા પહેલાં સાવચેતી રાખવી ખૂબ જ જરૂરી છે. એક નંબરમાં વાત કરીએ તો જે લોકોને ડાયાબિટીસ હોય, મિત્રો, દ્રાક્ષમાં કુદરતી શર્કરા હોય છે, જેથી મધુમેહના દર્દીઓએ ઓછું ખાવું જોઈએ. એટલે કે જે લોકોને ડાયાબિટીસ છે એ લોકોએ દ્રાક્ષને મર્યાદિત માત્રામાં અથવા જે ડૉક્ટરની દવા ચાલતી હોય એ ડૉક્ટરની સલાહ લઈને જ પછી એમણે દ્રાક્ષનો ઉપયોગ કરવો જોઈએ. બીજા નંબરમાં વાત કરીએ તો કિડનીની સમસ્યા હોય તેવા લોકોએ, મિત્રો, દ્રાક્ષમાં પોટેશિયમ વધુ હોય છે, જે કિડનીની સમસ્યા ધરાવતા લોકો માટે હાનિકારક થઈ શકે છે. એટલે જે લોકોને કિડનીની સમસ્યા હોય તેમણે તેમના ડૉક્ટરની સલાહ લઈને જ પછી આ દ્રાક્ષ ખાવી જોઈએ. જે લોકોને એલર્જી હોય, કેટલાક લોકોને દ્રાક્ષથી એલર્જી હોય છે, તેથી એલર્જીની સમસ્યા હોય તો તે લોકોએ દ્રાક્ષ ખાવાનું ટાળવું જોઈએ. જે લોકોને પેટ ફૂલવાની સમસ્યા હોય, મિત્રો, દ્રાક્ષમાં ફાઇબર વધુ હોય છે, જેથી પેટ ફૂલવાની સમસ્યા હોય તેવા લોકોએ દ્રાક્ષને ઓછી ખાવી જોઈએ. અને મિત્રો, દવાઓ સાથે સાવધાની રાખવાની. જો તમે કોઈ દવાઓ લેતા હો તો દ્રાક્ષનું સેવન કરતા પહેલાં ડૉક્ટરની સલાહ લેવી ખૂબ જ જરૂરી છે. મિત્રો, હવે પ્રશ્ન એ થાય કે કેટલી દ્રાક્ષ ખાવી જોઈએ? તો મિત્રો, એક સામાન્ય વ્યક્તિ માટે દિવસમાં એક કપ એટલે કે 150 ગ્રામ દ્રાક્ષ ખાવું પૂરતું છે. મિત્રો, જો વધુ પડતી દ્રાક્ષ ખાવામાં આવે તો પેટમાં બળતરા અને શર્કરાનું પ્રમાણ વધી શકે છે. જો તમને કોઈ આરોગ્ય સમસ્યા હોય તો ડૉક્ટરની સલાહ લઈને જ આપણે દ્રાક્ષ ખાવું જોઈએ. તો દોસ્તો, દ્રાક્ષ એ એક સ્વાદિષ્ટ અને પોષક ફળ છે, જેના ઘણા ફાયદાઓ છે, પરંતુ તેનો સંયમિત રીતે જ ઉપયોગ કરવો જોઈએ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આવા જ રસપ્રદ વિડીયો જોવા માટે બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. આગળ મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, ખુશ રહો. આવજો મિત્રો, બાય બાય, આવજો.